કેમ છો? મજામાં? મારો vlog Kishankumar 24 માં તમામનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સરસ મજાનું ભાવનગરની અંદર જે તમામ આયુર્વેદિક ગ્લાસ મળે છે એ તમને દેખાડવા જઈ રહ્યો છું. તમારું શુભ નામ જણાવી દો તો, તમારું શુભ નામ?
જીગર પ્રજાપતિ.
ઓકે, લોકેશનમાં તમે આવી શકો છો પીવા. સરસ મજાનું તમે જોઈ શકો છો તમામ વસ્તુ. મગનું પણ પાણી છે, તમે જોઈ શકો છો. સરગ હોય છે, તમે જોઈ શકો છો. તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. મારી યુટ્યુબ ચેનલ kishankumarvlogs24 ને સબસ્ક્રાઇબ કરી રાખો. હેલો મિત્રો, તમે લોકેશન જાણો? કયું લોકેશન?
આપણે સુભાષનગર ચોક, જૈન દેરાસરની સામે, ભગવાનેશ્વર મંદિરની બાજુ.
તમારે પીવું હોય તો અચૂક આવી જાઓ ભાવનગરની અંદર. ઓકે, અલ્લુ અર્જુનને લાઈક કરી દો. તમે જોઈ શકો છો, મારા પરમ એવા મિત્ર તમને દેખાડશે. સરસ મજાનું
આપણે પહેલેથી બનાવો જો મિક્સ.
આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ આયુર્વેદિક ગ્લાસ છે. સરસ મજાનું ઈમ્યુનિટી વધે એના માટે બનાવવામાં આવી રહ્યું છે. લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો. બરાબર છે? ચાલો, આપણે બનાવી દઈએ સરસ મજાનો ગ્લાસ. હવે તમને દેખાડશું.
પેલા આની અંદર આવશે સંચળ. સંચળ નાખશું, મીઠું છે, આપણે એની અંદર મીઠું નાખશું. ગમે એવો ભાવ હોય, બરાબર. લીંબુ 150 રૂપિયા કિલો હોય, 200 રૂપિયા કિલો, આપણે લીંબુ છે એ છૂટથી વાપરી છે. ગમે ત્યારે ગમે ત્યારે આવી જવાનું. એકદમ મન ભરીને લીંબુ નાખવાનું, પ્યોર લીંબુ, એકદમ લીંબુ. જેવો ટેસ્ટ જોવે, કડવો જોવે, ખાટો જોવે, તુરો જોવે, જે ટેસ્ટ જોવે આપણે અહીંયા બધા ટેસ્ટ મળશે. ગરમા ગરમ જોવે, ઠંડુ જોવે, કોઈ પણ વસ્તુ જોવે, આપણે અહીંયા મળી જશે. આપણે આ સાહેબ માટે એક મસ્ત મજાની આ પણ મારી પાસે બે ત્રણ કોકટેલ જેવા મિશ્રણ છે, એ મિક્સર એક આપણે ટ્રાય કરીએ છીએ. તો એની અંદર આવશે પાલક.
આઇકોનિક સ્ટાર છે, અલ્લુ અર્જુન ને ટોપી પહેરી છે, જોઈ શકો છો. સ્ટાર છે આપણા.
પાલક નાખશું, આમળા નાખશું.
બધું મિક્સ બનાવજો.
હા, એક થોડુંક બીટ આવશે, ગાજર, થોડુંક અદરક, આદુ, સરસ મજાનું. અને હળવો એવો પુદીનો નાખીએ એટલે આ ગ્લાસ જોરદાર બની જાય. માત્ર 10 રૂપિયામાં ગ્લાસ. કોઈ પણ તમારે પીવું હોય, મિક્સમાં પીવું હોય, એક વસ્તુ પીવું હોય, કોઈ તમ તારે આમાં રોક ટોક નહીં, પીવા.
અને થોડુંક વધારે પણ આપે છે. સરસ છે ભાઈ.
હા, એમાં
તમે જોઈ શકો છો, સરસ મજાના પ્યાલી ભરી દીધી છે આયુર્વેદિક. આ પીવો એટલે ઇમ્યુનિટી તમારી ખૂબ વધે છે. ખૂબ સરસ બનાવી દીધું છે ભાઈ. ફક્ત 10 રૂપિયામાં તમારી ઇમ્યુનિટી જોતી હોય તો તમે ઘરે બનાવો તો વાર લાગી જાય, આમાં બનાવતા જરાય વાર લાગતી.
એક વસ્તુ જોતી હોય કે 15 વસ્તુ જોતી હોય, બધી અહીંના ઉભા ઉભા મિક્સ કરીને આપવામાં આવશે, તાજું, ફ્રેશ અને તૈયાર.
ઓકે.